રામ રામ મારા વાલા ખેડૂત મિત્રો, કેમ છે બધા મજામાં ને? આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય છે. આજનો આપણો મેઇન ટોપિક છે તુવેરના પાક વિશે, જે માઇક્રોન્યુટ્રિયન ખાતર આપવાના હોય છે એના વિશે, અને તુવેરના પાકમાં શીંગો બંધાવતી હોય છે એ અવસ્થાએ ઈયળો આવતી હોય છે એના વિશે. તો આપણી ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી મળી રહેશે. અને તમારે જે અત્યારે વાવેતર હોય, ઘઉં, ધાણા, જીરું, તુવેર, અન્ય ઘણા બધા પાકોનું વાવેતર હોય તેમાં આપણી આ ચેનલમાંથી માહિતી મળી રહેશે. આપણી ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and village life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દઈએ, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. ખેડૂત મિત્રો, આ તુવેરનો પાક જુઓ કેટલો સરસ મજાનો જોવા મળી રહ્યો છે અને ક્યાંય પણ ખેતરમાં ખડ જોવા નથી મળ્યું. ચોખ્ખું ચણક રાખેલું છે, વાડીમાં કામ કાયદેસર કરેલું છે આ ખેડૂત ભાઈનું. અને આ તુવેરનો પાક જુઓ, જોરદાર ફ્લાવરિંગ અત્યારે શરૂઆત થઈ ગઈ છે. તો ફ્લાવરિંગ વધુ ને વધુ બેસે અને ફૂલ પણ ઓછા ખડે એના માટે કયું એવું માઇક્રોન્યુટ્રિયન ખાતર આપવું જોઈએ અને એમાં ઉપરથી છંટકાવ કરવા માટે કઈ બેસ્ટમાં બેસ્ટ ફ્લાવરિંગ માટે દવા છે એની તમામ માહિતી આજે આપણા વિડીયોમાં આપવાનું છે. અને તુવેરના પાકમાં ફ્લાવરિંગ સમયે પાણી કેટલા દિવસે આપવાનું હોય છે એ બધી માહિતી આજે તમને હું આપીશ. તો મારી આ વિડીયોને ધ્યાનથી સાંભળશો. જો પૂરેપૂરી માહિતી મેળવેલ હશે તો જ તમને સાચી અને સચોટ માહિતી મળી રહેશે આમાંથી. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું NPK 05234 વિશે. આ NPK 05234 છે એનો ક્યારે છંટકાવ કરવો જોઈએ કે પાણી સાથે પાવવું જોઈએ એ તમામ માહિતી હું આપીશ, તો ધ્યાનથી સાંભળશો. આ NPK 05234 જોઈ રહ્યા છો, એની અંદર ફોસ્ફરસ છે એ 52% આવે છે અને પોટાશ જોઈ રહ્યા છો એ 34% આવે છે. તો આ ફૂલ ફાલ બેસતા હોય છે એ સમયે આપવાનું હોય છે, જેથી કરીને સારામાં સારા ફૂલ ઉગડે છે અને ફાલ પણ જોરદાર જોવા મળતો હોય છે. એના માટે આ ખૂબ જ ઉપયોગી હોય છે. જો આ માઇક્રોન્યુટ્રિયન ખાતર આપી દેવામાં આવે પંપ દ્વારા તો સારામાં સારા ફૂલ પણ ઉગડે છે અને ફાલ પણ સરસ મજાનો જોવા મળે છે અને ફૂલ પણ ખરતા અટકાવે છે આ માઇક્રોન્યુટ્રિયન ખાતર 05234 આપવામાં આવે તો. અને ખેડૂત મિત્રો, આનું પ્રમાણ છે એ 15 લીટરના પંપ હોય છે, એમાં 80 ગ્રામ રાખવાનું હોય છે અને 12થી 13 પંપ કરવાના હોય છે એક કિલામાંથી. અને આને પાણી સાથે પણ પાઈ શકીએ છીએ. પાણી સાથે જો પાવું હોય તો વીઘે 1 કિલોનું માપ રાખીને પાવાનું હોય છે. પાણી સાથે પાવામાં આવે તો એના મૂળના વિકાસ છે એ સારામાં સારો થાય છે.
પંપથી જો છંટકાવ કરતા હોય તો વીઘે 4 પંપ તો છંટકાવ કરવા જ જોઈએ, તો જ સારામાં સારું રિઝલ્ટ મળશે. ફોસ્ફરસના લીધે જોરદાર ફ્લાવરિંગ આવશે અને પોટાશ છે એ તુવેરના પાકમાં શીંગો બંધાતી હોય એ સમયે દાણાની ક્વોલિટી સારામાં સારી થશે અને દાણાની સાઇઝ પણ મોટી થશે, જેથી કરીને પોટાશ છે એ આપવું ખૂબ જરૂરી છે. પોટાશ છે એને આપણે પાણી સાથે પણ આપી શકીએ છીએ, તો એ ખૂબ જ જરૂરી છે. જુઓ તો અત્યારે ફૂલની અવસ્થા જોરદાર જોવા મળી છે. તો અત્યારે આનો બેસ્ટમાં બેસ્ટ ટાઈમે જ છે. જો માઇક્રોન્યુટ્રિયન આ ખાતર 0-52-34 આપી દેવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે અને ઉત્પાદન પણ સારામાં સારું જોવા મળે. આપણે ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ સમયે જે માઇક્રોન્યુટ્રિયન ખાતર આપવાનું હોય છે એના વિશે વાત કરી અને હવે આપણે તુવેરના પાકમાં જે શીંગો બંધાતી હોય છે ત્યારે ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે અને ફૂલમાં પણ જે ઝીણી ઝીણી ઈર જોવા મળતી હોય છે, હજી શરૂઆત જ જો થઈ હોય છે તો એના માટે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરીને આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે અને શીંગોમાં જે ઈયળને આવતી હોય છે એમાં કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ તો સારામાં સારું આપણે રિઝલ્ટ મળે એના વિશે વાત કરશું. તો સૌથી પહેલાં આપણે વાત કરશું શૂટર વિશે. એમાં ઝેર આવે છે એમામેક્ટિન બેન્ઝોએટ 1.9%. તો આ શૂટર છે એ 15 લીટરનો પંપ હોય છે, એમાં આપણે આ દવાનું પ્રમાણ છે 25 ml હોય છે રાખવાનું અને વીઘે 3થી 4 પંપ તો છંટકાવ કરવાના જ હોય છે. શૂટરનું રિઝલ્ટ છે બેસ્ટમાં બેસ્ટ છે ઈયળ માટે. તમામ પ્રકારની ઈયળ, લીલી, કાબરી, લશ્કરી જે પણ ઈયળ જોવા મળતી હોય તુવર પાકમાં અને ઝીણી જે અત્યારે શીંગોમાં ઈયળ જોવા મળતી હોય, જો વધુ ઉપદ્રવ જોવા ઈયળનો મળતો હોય તો આ શૂટરનો ઉપયોગ કરવાનો છે. અને ખેડૂત મિત્રો, જો હજી ઈયળની શરૂઆત જ થઈ હોય તો આપણે આ જોઈ રહ્યા છો વફાદાર સુપર, જે બેસ્ટ એગ્રો કંપનીનું છે, એમાં ઝેર આવે છે પ્રોફેનોફોસ 40% પ્લસ સાયપરમેથેરિન 4%. જો હજી શરૂઆત જ ક્યાંક ક્યાંક ઈયળની થઈ હોય તો આ વફાદાર સુપર જે દવા વચ્ચે જોવા મળી રહી છે તો એનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે ઈયળ કદાચ ક્યાંક જોવા મળતી હોય તો તેનો નાશ થઈ શકે. જો વધુ પડતું ઈયળનો ઉપદ્રવ હોય તો જ આપણે આ શૂટરનો ઉપયોગ કરવાનો છે, નહીંતર આપણે પ્રોફેનો સાયપરથી ઈયળનું નિયંત્રણ આવી જશે. અને આ પ્રોફેનો સાયપર જે જોઈ રહ્યા છો એનું પ્રમાણ છે આપણે 15 લીટરનો જે પંપ હોય છે એની અંદર 35 ml પ્રમાણ રાખવાનું છે અને વીઘે 4 પંપ તો કરવાના જ છે. અને પાણી છે ચોખ્ખું જ વાપરવાનું, જેથી કરીને રિઝલ્ટ પણ આપણે બેસ્ટમાં બેસ્ટ મળે. અને દવાનો છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે માસ્ક પહેરવું અને આંખોમાં ચશ્મા પહેરવા, જેથી કરીને અત્યારે તુવેરના પાક છે એ ખૂબ જ મોટા થઈ ગયા છે અને ઊંચાઈ પણ એની જોરદાર જોવા મળી છે. તો એને આપણે છંટકાવ કરતી વખતે આંખોમાં કે મોઢામાં કે ન ઉડે એનું ખાસ ધ્યાન રાખવું અને છંટકાવ કરી ત્યારે આપણે પાન ફાંકી કે માવા ન ખાવા અને છંટકાવ કરી લીધા પછી નાહી લેવું, તે પછી જ આપણે ખોરાક લેવો, જેથી કરીને આપણે કોઈ આડઅસર શરીરમાં ન થાય એ ખાસ ધ્યાન રાખવું. અને આ બધી દવા છે એ બાળકોની પહોંચથી દૂર રાખવી. તો આપણે ઈયળ વિશે વાત કરીને હવે આપણે એનર્જી વિશે વાત કરવાની છે. એનર્જી છે એમાં આપણે એમિનો એસિડ અને વિટામિન આવે છે, જે આપણે તુવેરના ફ્લાવરિંગ સમયે આપવાનું હોય છે. માઇક્રોન્યુટ્રિયન આપતા હોય એની સાથે આ એમિનો એસિડ અને વિટામિન આપી દઈએ તો આપણા તુવેરના પાકમાં જે ફ્લાવરિંગ અવસ્થાએ જે ફૂલને ખરતા હોય એ અટકી જાય છે અને તુવેરમાં ઉત્પાદન પણ સારું એવું જોવા મળતું હોય છે. આ એમિનો એસિડ છે એ ઘણા બધા પાકમાં ફ્લાવરિંગ સમયે આપવાનું હોય છે, જેથી કરીને આપણે ફ્લાવરિંગમાં જોરદાર એવો વધારો જોવા મળતો હોય છે અને ઉત્પાદન પણ આપણે ધાર્યું આવી શકે છે. ખેડૂત મિત્રો, તો આ એનર્જીનું પ્રમાણ છે એ 15 લીટરના પંપમાં 10 ml રાખીને આપવાનું હોય છે અને વીઘે 4 પંપ તો કરવાના જ હોય છે, તો જ આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. તો આપણા તુવેરનો પાક અત્યારે બહુ મોટો થઈ ગયો હોય છે એટલા માટે અને 4 પંપ તો કરવા જ જોઈએ. અને હવે ખેડૂત મિત્રો, લાસ્ટમાં આપણે NPK 0050 વિશે વાત કરવાની છે. આનો ઉપયોગ આપણે તુવેરના પાકમાં એન્ડમાં કરવાનો હોય છે, જે આપણે દાણા બંધાવવાની અવસ્થા હોય છે એ સમયે આનો ઉપયોગ કરવાનો હોય છે, જેથી કરીને આપણો દાણો છે એકદમ ચમકદાર અને ખૂબ જ વજનવાળો થાય અને દાણાની સાઇઝ પણ મોટી થાય, એટલા માટે આનો ઉપયોગ કરવાનો હોય છે. આનો ઉપયોગ કરવાથી આપણા દાણો છે એકદમ લાઇટિંગ મારશે અને શાઇનિંગ એટલી જોરદાર મારશે કે વાત પૂછોમાં. NPK 0050 ખાતર જે જોઈ રહ્યા છો એમાં પોટાશનો ભાગ 50% જોવા મળતો હોય છે અને સલ્ફર છે એ 17.5% જોવા મળતું હોય છે. આનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 100 ગ્રામ આપવાનું હોય છે, જેથી કરીને સારામાં સારું રિઝલ્ટ આવે. વીઘે 4 પંપ તો આના કરવા જ જોઈએ, તો જ સારું રિઝલ્ટ મળશે. અને આને આપણે પાણી સાથે જો પાવું હોય ખેડૂત મિત્રો એન્ડમાં, તો એ એક વીઘે 1 કિલો આપવાનું હોય છે. બરડા પંથકમાં જે પણ ખેડૂત મિત્રોને દવા બિયારણ જોતું હોય એ આપણે એગ્રો દુકાનેથી મળી રહેશે. ડિસ્ક્રિપ્શનમાં એગ્રો દુકાનનું નામ અને મોબાઈલ નંબર આપેલા છે. માહિતી સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ કરો અને સારી લાગી હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો. વિડીયો સાંભળ્યો બદલ આભાર.